અમરેલીમા સરકારી પાઠ્યપુસ્તક વેચાણમાં માલિકે ગુજરાત રાજ્યના નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરીયાના નામનો ખોટો ઉલ્લેખ કરતા અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયાએ સ્ટેશનરીના માલિકને ખખડાવ્યા અને અધિકારીઓને પણ આની સામે કડક કાર્યવાહી કરવા જણાવ્યું હતું. જુઓ આ ખાસ વિડીયોમાં. રિપોર્ટર પ્રતિક સાવલિયા, અમરેલી.
અને શું બનાવ બન્યો જણાવજો ને.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ અમરેલી ખાતે આવેલી આ જ્ઞાનદીપ સ્ટેશનરી છે, ત્યાં દસમા ધોરણના પુસ્તકો લેવા અમે આવેલા હતા. તો પુસ્તકો લીધા એટલે એણે અમને બિલ બનાવીને દીધું. એની અંદર ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળના જે વિનામૂલ્યે વિદ્યાર્થીઓને આપવાના પુસ્તકો હોય એ પુસ્તકોનું વેચાણ થતું ધ્યાને આવ્યું, એટલે ડીઓને પણ ફરિયાદ કરવામાં આવી છે. અડધો કલાક ઉપરનો સમય વયો ગયો, ડીઓ પણ હજી અહીંયા આવેલા નથી. અને અહીંયા તપાસ કરી તો જે સ્ટેશનરીના માલિક છે એ એમ કહે છે કે આને પુસ્તકો વિશે તમારે કૌશિકભાઈ વેકરિયા જોડે પણ દસ દિવસ પહેલા વાત થયેલી હતી. એટલે આમાં ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર પણ સંડોવાયેલી હોય એવું લાગે છે, કારણ કે વારંવાર નકલી વસ્તુઓ પકડાય છે, કાંઈ ને કાંઈક ગવર્મેન્ટની વસ્તુઓ વેચાતા ની પકડાય છે. તો સ્ટેશનરી જે અમરેલી જિલ્લામાં આવેલી છે ને એના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના દંડકશ્રી છે કૌશિકભાઈ વેકરિયા. તો આ સ્ટેશનરી વાળો જે છે ભાઈ, એ ભાઈ કૌશિકભાઈનું નામ લે છે. તો આપના માધ્યમથી હું કૌશિકભાઈ સુધી પણ આ સંદેશ મોકલવા માંગુ છું કે જો આમાં તમારો કંઈ હાથ ન હોય તો આની સામે તમે પણ કડક પગલાં ભરો, કેમ કે ભાઈ દ્વારા આપનું નામ દેવામાં આવેલું છે. ને ડીઓને પણ આપના દ્વારા ઠપકો આપવામાં આવે, કે અડધો અડધો કલાક પોણો કલાક થઈ જવા છતાં ડીઓ પણ હજી સ્થળ ઉપર આવેલ નથી. ડીઓને કીધું હતું કે તમે પહેલા લેખિત ફરિયાદ કરો, એટલે અમે અહીંયા ત્યાં લેખિત ફરિયાદ કરવા જઈએ ત્યાં અહીંયા પુસ્તકો જે હોય તે સગે વગે થઈ જાય. એટલે આ રીતનું અત્યારે તંત્ર ચાલતું આવેલું છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ક્યાંક ને ક્યાંક કોઈ પણ જગ્યાએ તમે જાઓ ત્યાં જગ્યાએ ભ્રષ્ટાચાર કોઈને કઈ રીતે આચરાતો જોવા મળે છે. એમાં એક ભ્રષ્ટાચારનું મોટામાં મોટું ઉદાહરણ છે કે જે ગરીબ અને જરૂરિયાત વર્ગના જે બાળકો છે એના પુસ્તકો છે એ આજે ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે અમરેલીની અંદર.
અચ્છા, આમાં કયા કયા વિષયના પુસ્તકો છે?
અત્યારે તો અમને તો બે વિષયના પુસ્તકો આપવામાં આવેલા હતા, એટલે અંદર તપાસ કરવામાં આવે તો કયા કયા વિષયના બીજા પુસ્તકો પણ હજી મળી શકે.
ગણિત અને વિજ્ઞાન. તમારું બાળક કઈ સ્કૂલમાં ભણે છે?
મારું બાળક અહીંયા તરવડા ગુરુકુળમાં છે.
તો આપને ગુરુકુલમાંથી કીધું જ્ઞાનદીપમાં લેવા જવાનું?
ના ના ના, અમે પુસ્તકો લેવા માટે ખાલી નીકળેલા, એટલે અહીંયા સ્ટેશનરી પરથી મેં માંગ્યા કે ભાઈ પાઠ્ય પુસ્તકો જે હોય એમને આપો.
જ્ઞાનદીપ સ્ટેશનરી માર્ટ, અમરેલી. આજ રોજ પાઠ્યપુસ્તક અંગે એક વાલીશ્રી પાઠ્યપુસ્તક લેવા આવેલા, ત્યારે અમારી પાસે બે નંગ પુસ્તક જે ગુજરાત સરકાર તરફથી બાળકોને ફ્રીમાં આપવાના હોય છે એ પુસ્તક મારી પાસે હતા. એ પુસ્તક અમોને એપ્રિલ અને મે અને જૂન મહિનામાં બાળકો જે સેકન્ડ હેન્ડ પુસ્તકો વાપરે છે, સરકારી સ્કૂલોમાં પુસ્તકો બાળકોને ફ્રી આપવામાં આવે છે, એ ફ્રી પુસ્તકો અમને પરત આપી જાય અને સામે લખવાના ચોપડા દોઢસો બસો પેજના લીટીવાળા ચોપડા લેવા આવે એટલે એ ગરીબ બાળકોને પાસેથી અમે એ બે પુસ્તક લીધેલા અને એ મારી દુકાનમાંથી મળેલા છે. એ બદલ હું ક્ષમા માગું છું. અને ભવિષ્યમાં જે દસમું ધોરણ જે આ વર્ષે વર્ષ ત્રેવીસ ચોવીસની અંદર
એ કયા બાળકો આપને દઈ ગયા હતા? ના, એટલે જો સરકારી પુસ્તક એક તમે ખરીદી કરી છે, એની પાસેથી લીધેલું છે, તો તમે બાળકોની નોંધ કરી છે કે?
એ એ અમારી ભૂલ છે. હા, નહીં, એવી નોંધ નથી કરી, અમારી ભૂલ છે. ખરેખર આ પુસ્તક અમારે રખાતા જ નથી, લેવાતા જ નથી. એ હવે મને ખ્યાલ આવ્યો કે આ પુસ્તક ખરેખર અમારાથી લેવાતા નથી. એ બદલ હું દરગુજર છું અને આ ભવિષ્યમાં આવી ભૂલ
પેલા વાલીનું કહેવાનું છે કે તમારે કૌશિકભાઈ વેકરીયા સુધી શું વાત થઈ હતી?
કૌશિકભાઈ વેકરીયા સાથે એવી ચર્ચા અગાઉ થયેલી અમારે કે આવા પુસ્તકો માર્કેટની અંદર કોઈ બાળકો વેચવા આવે તો ન લેવા.
એટલે તમે ખુદે કૌશિકભાઈ જોડે ફોન ટેલિફોનિક ચર્ચા કે રૂબરૂ ચર્ચા કરેલી?
નહીં, અમારે એક પ્રસંગમાં ભેગા થયેલા ત્યારે ચર્ચા થયેલી.
કૌશિકભાઈએ શું કીધેલું?
આ વસ્તુ ક્યાંય થવી ન જોઈએ, આ વસ્તુ ક્યાંય થવી ન જોઈએ.
તો પુસ્તક કેમ તમે ખરીદ્યા?
આ પુસ્તક મારી પાસે એપ્રિલ મે મહિનામાં જે બાળક લેવા માટે આવ્યું હતું એ વખતે મારી પાસે પડેલા છે.
એટલે અત્યારે તમારું કહેવાનું માત્ર બે પુસ્તક જ છે અહીંયા.
હા, અમારી પાસે મારી દુકાનમાં બે જ પુસ્તક નીકળશે. મારી પાસે બીજા પુસ્તક હતા એ કાયદેસર ગુજરાત સરકારના વેચાણના પુસ્તક જ જે આપના પ્રતિનિધિએ જોયેલા છે, જે આપના પ્રતિનિધિએ જોયેલા છે. મારી આખી દુકાનમાંથી બે જ પુસ્તક નીકળ્યા.
દંડક કૌશિક વેકરીયા સાથે આ મુદ્દે મારે વાત થયેલી છે.
ખાસ કરીને ખૂબ સારી વાત છે કે તમે મારી જોડે વાત કરી. હું આપને સામેથી પણ હું આપની જોડે વાત કરવાનો હતો, મીડિયાના મિત્રોને જાણ પણ કરવાનો હતો. મને કાલે રાત્રે આ વિષયની જાણ થતાં મેં કાલે રાત્રે શિક્ષણ અધિકારીઓને પણ સૂચના આપી હતી, જે પણ લોકો ખોટી રીતે પુસ્તકનું વેચાણ કરતા હોય તેમની ઉપર પહેલાં તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. રાત્રે દસ વાગે મેં તમામ અધિકારીઓને સૂચના પણ આપી હતી. અત્યારે આપના માધ્યમથી તમે જ્યારે મારી બાઇટ લેવા આવ્યો છો ત્યારે આપની સામે જ મેં સ્પીકર ફોનમાં જે બુક સ્ટોરવાળો નંબર પણ મારી પાસે નહોતો, મેં આપની સામેથી નંબર મેળવ્યો અને નંબર લઈને એમની સામે સ્પીકર ફોનમાં આપની જોડે વાત કરી ત્યારે ભાઈ ગોળ ગોળ વાત કરવા માંડ્યા. મારે આવી મારી જોડે કોઈ પણ ક્યારે વાત થઈ નથી અને મારા મોબાઈલમાં પણ એમનો નંબર નહોતો અને છ મહિના મારી જોડે એને ક્યારે વાત પણ કરેલી નથી. પણ ખોટો અમારા નામનો મિસયુઝ કરી અને ખોટી રીતે ગેરમાર્ગે દોરવાની જે પ્રવૃત્તિ કરતા હોય એમની સામે પગલાં તો લેવા જ પડે, કારણ કે લોકોને સરકારનો ખોટો દુરુપયોગ કરે, ખોટી રાજકીય ખોટી રીતે બદનામ કરવા માટેના ખોટા કાવા દાવા કરી અને ખોટી રીતના પ્રયત્નો થતા હોય એને અમે કાયમ માટે રોકવા માટેના પ્રયત્નો પણ કરતા હોઈએ છીએ. અને કોઈ વિદ્યાર્થીઓને ક્યારે મુસીબત ન પડે એમના માટે સરકાર પણ સારી રીતે કાળજી લેતી હોય છે અને આવા પુસ્તકોનું કોઈ પણ બે નંબરમાં વેચાણ કરતા હોય એમની સામે કડક કાર્યવાહી કરવી પણ પડે. એટલે ખોટી રીતે રાજકીય કોઈ લોકોને બદનામ કરવાના ક્યારે કોઈ પ્રયાસ પણ ના કરે.
મેં પ્રફુલભાઈ અને કુબેરભાઈ જોડે આ વિષયની મને જાણ થતાં મેં બંને મંત્રી સાહેબ જોડે વાત પણ કરી લીધી છે કે આ વિષય ઉપર જે પણ રીતે કોઈ પણ ખોટી રીતે વેચાણ કરતા હોય, કારણ કે સરકાર નાના લોકો ભણી શકે, ફ્રીમાં એમને પુસ્તક મળી શકે એવી સરકાર જ્યારે વ્યવસ્થા કરતી હોય અને ખોટી રીતે આવા લોકો જે રીતે સેલ કરતા હોય એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી પણ જોઈએ. અને જેથી કરીને મેં રાજ્યના શિક્ષણ મંત્રી જોડે પણ વાત કરી છે, કુબેરભાઈ પણ જોડે વાત કરી છે અને આ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવું મેં અધિકારીઓને સૂચના પણ આપી છે.